આજ રોજ લાપાળિયાની આ પાવન ભૂમિમાં આપ જાણીએ છીએ કે વર્ષોથી અહીંયા હરિરામ બાપુએ જે ભજન કર્યું છે અને અહીંથી પૂજ્ય મોરારી બાપુ પસાર થાય તો લગભગ કોઈ દેવું ન બન્યું હોય કે લાપાળિયામાં કાંઈ નહીં તો અહીંયા ખીજડી આવીને બેઠા હોય બાપુ. તમે સાંભળજો સાહેબ, આ આ ગુજરાતનું પહેલું એક એવું ગામ છે કે જ્યાં સંતોને પૂજ્ય બાપુ અહીંયા, અમે તો ઘણીવાર ત્યાં બેઠા બેઠા ચા બનાવી છે સાહેબ, પણ કે ઓલો શેકડેમ છે ત્યાં ટીટિયા ગોતી આવીએ. અને મૂળ પાયામાં હરિરામ બાપુ અને એમના દીકરા અહીંયા તમે જેને મુના બાપુ કહો છો, આજે તમે ગણતરી કરો તો આ સ્ટેજ ઉપર જે કલાકાર બેઠા એ બધાને લાવી એટલે હત્યાવી અઠ્યાવીની આજુબાજુ આ પ્રોગ્રામ પડે. આ પૈસાથી ન થાય સાહેબ, આ પ્રેમથી થાય. આ વાત હકીકત છે સાહેબ. આ આ એ હત્યાવી અઠ્યાવી લાખના દાતા મુના બાપુ છે, ટૂંકમાં કહેવાનો મતલબ એ છે. પણ પાયામાં બધાયની જ્યારે ભક્તિ ભેગી થાય ને મારા બાપ, એટલે અહીંયા આવવાનું મન થાય. અને